નખત્રાણાના વડવા કાયામાં દીપડો તારમાં ફસાયો હતો. ગામના વાડી વિસ્તારમાં તારમાં દીપડો ફસાયો ત્યારે ગામ લોકોએ દીપડા અંગે વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગ દ્વારા દીપડાનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું અને ગઈકાલે દીપડો ફસાયો હતો, તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
કરતો ઈ માં નીકળતો તડે વખત ફાંસી માં જા બાંધ્યા નહીં નરે માંધાય.
એમાં નર.
હે વડવા કરતો ઈ માં નીકળતો તડે વખત ફાંસી માં જા બાંધ્યા નહીં.
નૂતન વર્ષની શુભ શરૂઆત સાથે જ સમગ્ર રાજ્ય.